ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, 1. કઈ શાકભાજીને શાકભાજીની રાણી કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે: એ વટાણા, બી ડુંગળી, સી ટામેટા, ડી મરચી. તમારો સાચો જવાબ છે બી ડુંગળી. તમારો આગળનો પ્રશ્ન છે, 2. કયા સસ્તન પ્રાણીની આંખો સૌથી મોટી હોય છે? તમારા વિકલ્પો છે: એ હાથી, બી ગાય, સી હરણ, ડી વાઘ. તમારો સાચો જવાબ છે સી હરણ. તમારો આગળનો પ્રશ્ન છે, 3. હીરા અને સોનાનો દેશ કયો કહેવાય છે? તમારા વિકલ્પો છે: એ ચીન, બી દક્ષિણ આફ્રિકા, સી ભારત, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે બી દક્ષિણ આફ્રિકા. તમારો આગળનો પ્રશ્ન છે, 4. રાવણ કયું વાદ્ય વગાડતો હતો? તમારા વિકલ્પો છે: એક વીણા, બી તબલા, સી સારંગી, ડી મંજીરા. તમારો સાચો જવાબ છે એક વીણા. તમારો આગળનો પ્રશ્ન છે, 5. બિલાડીનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તમારા વિકલ્પો છે: એ 5થી 6 વર્ષ, બી 2થી 3 વર્ષ, સી 13થી 14 વર્ષ, ડી 19થી 20 વર્ષ. તમારો સાચો જવાબ છે સી 13થી 14 વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે, 6. માચીસની શોધ કયા દેશમાં થઈ હતી? તમારા વિકલ્પો છે: એ Japan, B Britain, C Bharat, D ચીન. તમારો સાચો જવાબ છે બી બ્રિટન. તમારો આગળનો પ્રશ્ન છે, 7. માતા સીતા લંકામાં કેટલા દિવસ રોકાયા હતા? તમારા વિકલ્પો છે: એ 365 દિવસ, બી 90 દિવસ, સી 525 દિવસ, ડી 435 દિવસ. તમારો સાચો જવાબ છે ડી 435 દિવસ. તમારો આગળનો પ્રશ્ન છે, 8. પીળું સફરજન ક્યાં મળે છે? તમારા વિકલ્પો છે: એ જાપાન, બી કોરિયા, સી ચીન, ડી કાશ્મીર.
તમારો સાચો જવાબ છે સી ચીન. તમારો આગળનો પ્રશ્ન છે 9. કયું ફૂલ 12 વર્ષમાં એકવાર ખીલે છે? તમારા વિકલ્પો છે એ નાગપુષ્પ, બી નીલકુરિંજી, સી બારમાસી, ડી લીલી. તમારો સાચો જવાબ છે બી નીલકુરિંજી. તમારો આગળનો પ્રશ્ન છે 10. નારંગીમાં આશરે કેટલા ટકા પાણી હોય છે? તમારા વિકલ્પો છે એ 87%, બી 50%, સી 25%, ડી 75%. તમારો સાચો જવાબ છે એ 87%.